આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં ખાસ સઘન મતદાર યાદી સુધારણા ઝુંબેશ એટલે કે SIR શરૂ થઈ છે. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી અનિલ ધામેલિયાએ આજે પત્રકાર પરિષદ યોજી છે અને માહિતી આપી છે. સઘન મતદાર યાદી સુધારણા ઝુંબેશ, સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની સત્તાવાર જાહેરાત કરી છે. ભારતની ચૂંટણી પંચની સુરક્ષા સૂચના મુજબ Vadodara જિલ્લામાં લાયક નાગરિકોની નોંધણી અને મતદાર યાદીને ત્રુટિરહિત બનાવવા માટેના કાર્યક્રમની શરૂઆત થઈ છે, જેને અંતર્ગત પત્રકાર પરિષદ યોજી અને માહિતી આપવામાં આવી છે.
ઓક્ટોબરના રોજ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન માટેની જાહેરાત કરેલી. પ્રથમ તબક્કામાં બિહાર રાજ્યની અંદર સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન હાથ ધરવામાં આવેલું. ત્યાર પછી Gujarat ની અંદર આપણે મતદાર યાદીમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કાર્યવાહી હાથ ધરીએ છીએ. સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કાર્યવાહી એ પ્રકારની છે કે જે દરમિયાન તમામ મતદારોને આપણે નવેસરથી એક એન્યુમરેશન ફોર્મ આપીશું. બીએલઓઝ તમામ ઘરે હાઉસ ટુ હાઉસ જશે. સામાન્ય રીતે આપણે જે સઘન સુધારણા કરીએ છીએ એના કરતાં થોડી અલગ પ્રકારની એક્સરસાઇઝ છે, જેમાં તમામ આપણે મતદારો પાસે જઈશું, એમના એન્યુમરેશન ફોર્મ સ્વીકારીશું. આ સમગ્ર પ્રક્રિયા આપણી ચાર તારીખથી ચાલુ થવાની છે અને ચાર ડિસેમ્બર સુધી આ પ્રક્રિયા ચાલુ રહેવાની છે. જે દરમિયાન તમામના ડોક્યુમેન્ટ્સ કલેક્ટ કરીને આપણે તમામને ત્યાર પછીના તબક્કે એક ડ્રાફ્ટ મતદાર રોલ પ્રસિદ્ધ કરીશું. એના પછીના તબક્કે વાંધા સુનાવણી હાથ ધરવામાં આવશે. દરેક ઈઆરઓ, આમના જે ઇલેક્ટોરલ રોલ ઓફિસર હોય, એ વાંધા સુનાવણી એમની કરશે અને ત્યાર પછી વાંધા સુનાવણીના અંતે આપણે આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરીશું. આમની અંદર વિશેષ કરીને આ એક્સરસાઇઝ અગાઉ આઠ તબક્કે થયેલી છે. છેલ્લે બે હજાર બેથી લઈને બે હજાર ચાર સુધીમાં પ્રક્રિયા થયેલી હતી અને એ જ પ્રક્રિયા આપણે અત્યારે હાલના તબક્કે કરીએ છીએ. આમની અંદર અલગ અલગ પ્રકારના તેર ડોક્યુમેન્ટ્સ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ ધ્યાનમાં રાખેલા છે. પણ અગત્યની બાબત એ છે કે જ્યારે ઇન્યુમરેશન ફેઝ ચાલવાનો છે, એટલે ચાર નવેમ્બરથી લઈને ચાર ડિસેમ્બર સુધીની આખી પ્રક્રિયામાં આપણે કોઈ ડોક્યુમેન્ટ સ્વીકારવાના નથી. અરજદાર એમના ફોર્મ ભરીને ફોર્મ સબમિટ કરાવી શકશે. સાથોસાથ આમની સાથે આપણે નવા મતદારો હોય એ નવા મતદારોને પણ આમાં જોડી શકાશે. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની નવી માર્ગદર્શિકા પ્રમાણે અત્યારે હવે ચાર એલિજિબિલિટી ડેટ જે નક્કી કરવામાં આવી છે એ મુજબ જે પણ એલિજિબલ થતા હોય એ તમામ મતદારોમાં દાખલ થઈ શકશે. આના સિવાય એડવાન્સ એપ્લિકેશન પણ આપણે સ્વીકારીશું, જેથી કરીને કોઈ મતદારની ઉંમર હજુ અઢાર વર્ષ નથી થતી, ત્રણ મહિના પછી કે છ મહિના પછી એમની જો મતદાતાની ઉંમર અઢાર વર્ષની થતી હોય તો પણ એડવાન્સ એપ્લિકેશન કરી શકશે અને ત્યાર પછીના તબક્કે એમને યોગ્ય જ્યારે એમનો એ અઢાર વર્ષની ઉંમર થાય ત્યારે મતદાતા તરીકે નામ જોડાઈ શકશે. આ સમગ્ર પ્રક્રિયાની અંદર આપણે લોકો પાસેથી વિશેષ કરીને આપના મારફતે એ પણ અપીલ કરીએ છીએ કે Vadodara ની અંદર અલગ અલગ દસ આપણી વિધાનસભા વિસ્તાર છે ત્યાં એક્સરસાઇઝ થવાની છે. બીએલઓ દરેક ઘરે ઘરે જશે. આમની સાથે સાથે આપણા બીએલએઝ જે બૂથ લેવલ એજન્ટ્સ હોય એ પણ અલગ અલગ પોલિટિકલ પાર્ટીના એપોઇન્ટ થયેલા હોય.
એ પણ આ પ્રક્રિયામાં જોડાઈ શકશે અને એમના મારફતે પણ એન્યુમરેશન ફોર્મ આપી શકાશે. દરેક મતદારો પોતે એમની અંદર સક્રિયતાથી ભાગીદાર થાય, આપણે એમની અંદર આપનું નામ દાખલ થાય એ અપેક્ષિત છે. આપણે સાથોસાથ આપણી જે બે હજાર બેનો મતદાર યાદીનો જે આપણો ઇલેક્ટરલ રોલ હતો, એમની અંદર જેમના મતદારોના નામ હોય અથવા મતદારોના રિલેટિવ્સના નામ હોય, એ નામોની ચકાસણી કરીને એક મેચિંગ અથવા એક લિંકિંગ, જો મતદાર પોતે ત્યારે ઉપસ્થિત હોય તો એ કિસ્સાની અંદર એમનું મેચિંગ થશે, જો પોતે ઉપસ્થિત ના હોય તો એના માતા પિતા, એમના રિલેટિવ સાથે આપણે મેચિંગ કરીશું. એટલે આ કિસ્સાની અંદર દરેક મતદારની આગળ આપણે પ્રયત્ન એવો કરીએ છીએ કે બીએલઓ પોતે એક્સરસાઇઝ કરે ને મહત્તમ મતદારોને આપણે મેપિંગ કરીએ. મતદાર પોતે પણ આ બાબતે જ્યારે એમનો પોતાનો ઓનલાઈન આપણે ચકાસણી કરી શકાશે અને એમના આધારે ચકાસણી કરીને મતદાર પોતાનું બે હજાર બેની મતદાર યાદીમાં નામ હતું એની વેરિફિકેશન કરી શકશે અથવા એમના રિલેટિવ, એમના માતા પિતાનું નામ જે છે એ રિલેટિવનું નામ પણ એમાં જો હોય તો એની પણ ચકાસણી કરી શકશે. બીએલઓઝને આ આખી સમગ્ર પ્રક્રિયાની અંદર સહયોગ આપે એવી અપેક્ષા મતદારો પાસેથી રાખીએ છીએ. સાથોસાથ આપણે આપણા પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક Media આગળ અપેક્ષા એ પણ રાખીએ છીએ કે એમની બહોળી પ્રસિદ્ધિ આપણા મારફતે થાય, લોકો સુધી માહિતી પહોંચે, જેથી કરીને અન્ય કોઈ અફવાઓ ના ફેલાય. બિહારની અંદર ખૂબ સક્સેસફુલી આ આખી એક્સરસાઇઝ કરેલી છે, જેથી કરીને આપણે મતદાર યાદીને સમગ્ર રીતે રિફાઇન કરી શકીએ. આમની અંદર મુખ્ય ઉદ્દેશ એ છે કે ઘણા બધા સમયથી બીએલઓ જ્યારે ફિલ્ડમાં કામગીરી કરતા હોય ત્યારે માઇગ્રેશન ખૂબ વધારે થયેલું હોય, શિફ્ટિંગ થયેલું હોય, ઘણા બધા મતદારો સ્થળ ઉપર એબસન્ટ હોય અથવા ઘણા બધા મતદારોનું નામ માનો કે મરણ થયું હોય એમ છતાંય મતદાર યાદીમાં ચાલુ રહ્યું હોય. આ તમામ મતદારોનું નામ આપણે દૂર કરીને લાયક કોઈ મતદાર બાકી ના રહી જાય અને જે કોઈ ગેરલાયક મતદાર છે એમનું નામ મતદાર યાદીમાં ન રહી જાય, એટલે મતદાર યાદીની શુદ્ધિકરણની કામગીરી હાથ ધરવાની છે. અને આ સમગ્ર પ્રક્રિયાની અંદર અલગ અલગ તબક્કે દરેક મતદારોનો અને આપણો સહયોગ એમાં હોય એ અપેક્ષિત છે. બેસિકલી આપણે જ્યારે મતદાર યાદીનો જે ફિઝિકલ એરિયા છે, એમનું જે ફિઝિકલ જ્યુરિસ્ડિક્શન છે, એ બૂથના વિસ્તારની અંદર તમામ ઘરોની વિઝિટ આપણા બૂથ લેવલ ઓફિસર મારફતે કરવામાં આવશે. એમની અંદર એક એમના મારફતે એક પ્રી ફિલ્ડ ફોર્મ હશે, જેમની અંદર મતદાતાની અમુક વિગતો અગાઉથી ભરેલી હશે, એમનો ફોટોગ્રાફ પણ એમાં જૂનો ફોટોગ્રાફ પણ પ્રિન્ટ થયેલો હશે, જે મતદારો બે હજાર બેમાં અસ્તિત્વ ધરાવતા હતા એમનો. અને આપણા અત્યારની હાલની મતદાર યાદીમાં જે નામો છે એ મતદાર મતદાતાની આધારે આપણે એન્યુમરેશન ફોર્મ એક બનાવેલું છે. એ દરેક જગ્યાએ જઈને એમનું વેરિફિકેશન કરશે. એમની અંદર માનો કે મતદાતા કોઈ અન્ય જગ્યાએથી એક જગ્યાએથી બીજી જગ્યાએ શિફ્ટ થયેલા હોય તો આ કિસ્સાની અંદર એ પોતે શિફ્ટિંગ માટેનું ફોર્મ ભરી શકશે અને એ પોતે જ્યાં અન્ય એમનો વિસ્તાર છે, જ્યાં પોતે અત્યારે ત્યાં ઓર્ડિનરીલી ત્યાં રિસાઇડ કરે છે, તો એ કિસ્સાની અંદર ત્યાં ફોર્મ ભરી શકશે. મતદાતાઓ પાસે જે અપેક્ષા છે એ અપેક્ષા બેસિકલી એમના લિંકિંગ, જે ખાસ કરીને બે હજાર બેની અને જે મતદાર યાદી હતી એ મતદાર યાદીમાં આઈધર એમનું નામ મેચ થતું હોય, મોટી ઉંમરના વ્યક્તિ હશે તો એમનું નામ મેચ થતું હશે, તો એ કિસ્સાની અંદર એ નામ મેચ કરવામાં આવે અને જો એમના પોતે વ્યક્તિ એ સમયે હયાત ના હોય અથવા મતદાર યાદીમાં નામ ના હોય તો એ કિસ્સાની અંદર એમનું મેચિંગ, એમના પોતાના માતા પિતા અથવા રિલેટિવ કોઈ હતા એ સમયે તો એમનું મેચિંગ. એટલે આ બે વિગતો આપણા ફોર્મની અંદર ખૂબ અગત્યની છે. બીએલઓઝ દરેક ઘરે જવાના છે. ચાર તારીખથી ચાલુ કરીને, ચાર નવેમ્બરથી ચાલુ કરીને ચાર ડિસેમ્બર દરમિયાનના તબક્કા દરમિયાન અલગ અલગ તબક્કે ઘરે જશે. તમામને આપણે આવરી લઈશું. જે પણ એન્યુમરેશન ફોર્મ આવેલા છે તમામના આધારે આપણે ડ્રાફ્ટ ઇલેક્ટોરલ રોલ પ્રસિદ્ધ કરીશું. એટલે આપણો મુખ્ય ઉદ્દેશ આ સમગ્ર પ્રક્રિયામાં એક પણ લાયક મતદાર બાકી ના રહી જાય એ દિશાનો છે.
એમાં કોઈનું નામ કમી કરવું હોય યા ઉમેરવું હોય યા શિફ્ટિંગનું કરવું, એટલે ફોર્મ છ, સાત, આઠ ભરવું હોય તો બીએલઓને ડાયરેક્ટ આપી શકશે કે પછી ઓનલાઈન કરવું પડે?
હમ હમ જો આમની અંદર બેસિકલી જે ઇન્યુમરેશન ફોર્મની પ્રક્રિયા છે, આપણે જ્યારે મતદાર યાદી બિલ્ડ કરીએ છીએ ત્યારે આમાં દરેક મતદાતાએ પોતે છ, સાત, આઠ ભરવાની આવશ્યકતા નથી. અમુક કિસ્સામાં માત્ર અપેક્ષા હશે, બાકી દરેક કિસ્સાની અંદર ફોર્મ ભરવાની આમાં આવશ્યકતા નથી, કેમ કે ઇન્યુમરેશન ફોર્મના આધારે જ એમનું ડ્રાફ્ટ ઇલેક્ટોરલ રોલ પ્રસિદ્ધ થવાનો છે. એટલે જે સામાન્ય મતદારો એ જ મતદાર વિધાનસભા વિસ્તારમાં રહેતા હોય તો એમને અલગથી ફોર્મ ભરવાની આવશ્યકતા નથી. પણ જે કિસ્સાની અંદર ખાસ કરીને એમનું શિફ્ટિંગ થયું હોય, એક વિસ્તારમાંથી બીજા વિસ્તારમાં શિફ્ટિંગ થયેલું હોય, તો એ કિસ્સાની અંદર એ પોતે ફોર્મ ભરી શકશે. ફોર્મ ભરવા માટે બંને પ્રકારની વ્યવસ્થા છે. બીએલઓ મારફતે ફિઝિકલ ફોર્મ પણ એ સબમિટ કરી શકશે, સાથોસાથ આપણે ઓનલાઈન પણ એ સબમિટ કરી શકશે. બંને પ્રકારની વ્યવસ્થા ઉપલબ્ધ છે. એવી જ રીતે જ્યારે મતદાતાનું નામ કમી કરવું હોય ત્યારે જે મતદાતાઓ આમની અંદર મૃત્યુ પામેલા છે એ મતદાતાનું નામ કમી કરવું હોય તો સાત નંબર આપી શકાશે. અમુક કિસ્સાઓમાં જ્યારે ઇન્યુમરેશન ફોર્મની અંદર આખી પ્રક્રિયાની અંદર જ્યારે એ વ્યક્તિ પોતે હયાત નથી તો એ કિસ્સાની અંદર એમને ફોર્મ ભરવાની આવશ્યકતા નથી. જ્યારે બીએલઓ પોતે ફિલ્ડમાં જશે, વેરિફિકેશન કરશે અને એનું ઇન્યુમરેશન ફોર્મ પરત નહીં આવે ત્યારે એ કિસ્સામાં આપણે એનું ડ્યુ વેરિફિકેશન કરીને એમનું નામ પણ કમી કરવામાં આવશે. એટલે એ કિસ્સાની અંદર ફોર્મ ભરવાની આવશ્યકતા નથી, પણ આપણે એમાં એમને આપણે નામ કમી કરી શકીશું.
હંગામી મતદાર યાદી ક્યારે જાહેર કરવામાં આવશે અને આખરી મતદાર યાદી ક્યારે જાહેર?
આપણે ચાર નવેમ્બરથી લઈને ચાર ડિસેમ્બર સુધી જે એક્સરસાઇઝ કરીએ છીએ એમના અંતે આપણે નવમી ડિસેમ્બરે આપણે પ્રથમ જ્યારે પેલું કરીશું મતદાર યાદી, મુસદ્દા મતદાર યાદીની પ્રસિદ્ધિ કરીશું. ત્યાર પછી આપણો વાંધા સુનાવણીનો તબક્કો ચાલુ થશે. આપણે નોટિસ આપીશું, કોઈપણ લાયક ઉમેદવાર બાકી ના રહી જાય એ માટેની પ્રક્રિયા આપણે હાથ ધરીશું અને આપણે મતદાર યાદીની જે આખરી પ્રસિદ્ધિ છે એ સાતમી ફેબ્રુઆરીના દિવસે આપણે આખરી પ્રસિદ્ધિ કરીશું.
એ કેટલા સમયમાં થશે?
જ્યારે કોઈ નવા વિસ્તારો મતદાર યાદી કે કોઈ બૂથમાં અથવા તો વિધાનસભા વિસ્તારમાં સમાવેશ થયા હશે, સ્વાભાવિક છે કે આ સર્વે દરમિયાન હાઉસ ટુ હાઉસ એક્ટિવિટી કરીશું ત્યારે એ વિસ્તારનો એમાં સમાવેશ થઈ જશે. એટલે આ કિસ્સાની અંદર ઇન્યુમરેશન ફોર્મ એ વ્યક્તિઓને ભરવાની પણ તક મળશે અને આપણે જે વ્યક્તિઓના નામ અગાઉની મતદાર યાદીમાં ન હતા એ કિસ્સાની અંદર ફોર્મ નંબર છ એ ભરી શકશે અને એમના આધારે એ મતદાર બની શકશે. એટલે એ કિસ્સાની અંદર એમાં કોઈ બાકાત ન રહી જાય એ પ્રકારની તકેદારી આ મતદાર યાદીની સમગ્ર પ્રક્રિયા દરમિયાન.
બીએલઓ કયા સમયે ઘરે જશે એનો કોઈ ટાઈમ પીરિયડ ફિક્સ છે?
સામાન્ય રીતે જુઓ, આ જે આપણા બીએલઓસ છે એ અલગ અલગ સરકારી ડ્યુટી સાથે સંકળાયેલા છે. એમને શાળા સાથે અથવા તો આંગણવાડી કેન્દ્રની અંદર પણ આંગણવાડી વર્કર્સ પણ છે, આપણા શિક્ષકો પણ છે, અન્ય અલગ અલગ કચેરીઓના પણ વ્યક્તિઓ છે. એટલે આ કિસ્સાની અંદર આપણે એમને દરેક વિસ્તારની આવશ્યકતાઓ અનુસાર, ગ્રામીણ વિસ્તાર હશે તો ત્યાં એમનો સમય એ રીતે નિર્ધારિત કરીશું કે ત્યાં સ્થાનિક લોકો જ્યારે ઉપલબ્ધ હોય ત્યારે જ હશે. સાથોસાથ શહેરી વિસ્તારની અંદર પણ જ્યારે લોકો ઘરે ઉપલબ્ધ હોય એ દરમિયાન વહેલી સવારે અથવા મોડી સાંજના સમયે જશે. મુખ્યત્વે આપણે આખી કવાયત એવી રીતે કરીશું કે જે કોઈ એબસન્ટ ઇલેક્ટર હોય તો એમના ઘરે ઓછામાં ઓછી ત્રણ વખત એ વિઝિટ કરશે. ત્રણ વખત વિઝિટ કર્યા પછી જ નિર્ણય લેવાશે, ત્યાં સુધી આપણે કોઈ નિર્ણય લેવાના નથી. એટલે ઓછામાં ઓછી ત્રણ વખત બીએલઓઝ મારફતે વિઝિટ થશે અને આપણે ઇલેક્ટર્સને એમની અંદર એન્યુમરેશન ફોર્મમાં દાખલ કરવાનો પ્રયત્ન કરીશું.
ત્રણ વિઝિટ નો સમયગાળો કેવો રહેશે? એટલે ત્રણ દિવસના આશરે એક દિવસ?
સામાન્ય રીતે પ્રથમ હાઉસ ટુ હાઉસ વિઝિટ આપણી જે શરૂઆતના તબક્કે ડિસ્ટ્રીબ્યુશન માટે એન્યુમરેશન ફોર્મ આપવા માટે જવાના છે, જે આપણે આગામી આઠથી નવ તારીખ સુધીમાં કમ્પ્લીટ કરવાના છીએ. સાથોસાથ એન્યુમરેશન ફોર્મ એ જ સમયે જે પરત આપતા હોય ત્યારે પરત પણ સ્વીકારીશું. એના પછીના તબક્કે પણ દરેક મતદાતા પોતે અલગ અલગ તબક્કે સ્વીકારશે. આપણે કોઈ ફિક્સ ટાઈમ એમનો કે કોઈ એમાં સ્લોટ નથી રાખ્યા, પણ એક મહિના ચાર નવેમ્બરથી લઈને ચાર ડિસેમ્બરના તબક્કા દરમિયાન પ્રથમ તબક્કો સ્વાભાવિક છે કે ઘણો ડિટેલ્ડ હશે, જેમની અંદર તમામ મતદારો મતદાતાઓની ઘરની મુલાકાત થશે. બાકી રહી ગયેલા હોય, જે ઉપલબ્ધ ના હોય એ કિસ્સાની અંદર જ બીજી વિઝિટ અને ત્રીજી વિઝિટ, જે કિસ્સાની અંદર ઉપલબ્ધ છે ત્યાં બીજી વિઝિટ કરવાની આવશ્યકતા નહીં રહે.
અચ્છા, આશા વર્કરો પણ આમાં જોડાશે, તમે કીધું કે સહભાગી થશે આંગણવાડી વર્કર, સોરી, તો એ લોકો જે પેલી માંગણીઓને આંદોલન કરી રહ્યા તો એના આ કામગીરી પ્રભાવિત નહીં?
આંગણવાડી વર્કર્સ આંગણવાડી વર્કર્સ જી. હાલના તબક્કે આંગણવાડી વર્કર્સ જે છે આ કામની અંદર જોડાયેલા છે. બીએલઓ તરીકે એમણે સહમતિ પણ આપેલી છે અને એના પછી જ આપણે જોડેલા છે. એમની માંગણી પરત્વે જે વિભાગની માગણીઓ છે એ બાબતે અલગથી એ માંગો કરે છે, પણ બીએલઓ તરીકે આપણે એમને કામગીરીમાં જોડ્યા છે અને એ બધા એમની સહમતિથી આપણે આ કામગીરી લેવાના છે.
કેટલા છે સાહેબ સંખ્યા આંગણવાડી?
અલગ અલગ વિભાગોની અલગ અલગ સંવર્ગની અંદર આપણે લીધેલા છે. જિલ્લાની અંદર લગભગ ચારસો બોતેર જેટલા આંગણવાડી વર્કર્સ આપણે આ કામગીરીમાં જોડાયેલા છે. કરીને આ સમગ્ર પ્રક્રિયા આપણે તદ્દન નવી રીતે ચાલુ કરીએ છીએ, એટલે બે હજાર બે પછી આ પ્રક્રિયા પહેલી વખત થઈ રહી છે, એટલે આ કિસ્સામાં તમામને પૂરતી તાલીમ મળે એ આવશ્યક છે. એટલે આપણે એમના તાલીમના ભાગરૂપે આપણે સમગ્ર જિલ્લાની અંદર અલગ અલગ કોન્સ્ટિટ્યુઅન્સીની અંદર એનું શેડ્યુલ કરીને સઘન તાલીમની વ્યવસ્થા કરી છે. સૌથી પહેલાં આપણા ઈઆરઓઝ, એઈઆરઓઝ એ બધાની તાલીમનું આયોજન કરેલું હતું. એમની તાલીમ આપણે સત્યાવીસ તારીખે અઠ્યાવીસ તારીખે પૂર્ણ કરી. અઠ્યાવીસ તારીખ પછી અત્યારે હાલના તબક્કે ગઈકાલે અને આજે પણ અલગ અલગ વિધાનસભા વિસ્તારમાં તાલીમનો કાર્યક્રમ ચાલુ છે. આપણે તમામને ત્રણ તારીખ સુધીમાં તાલીમ આપીશું. એમના ઇન્યુમરેશન ફોર્મ પ્રિન્ટિંગ અને ડાઉનલોડ અને પ્રિન્ટિંગ કરીને એ પણ આપણે એમને ત્યાં સુધીમાં પહોંચાડતા કરીશું અને ત્યાર પછી ચાર તારીખે પૂરતા તાલીમબદ્ધ થઈને જ ફિલ્ડમાં જશે. આ સિવાય આપણે વોલ્યુન્ટિયર્સ પણ આ કામગીરીમાં જોડીએ છીએ, એટલે વોલ્યુન્ટિયર્સની ટીમ પણ અલગ અલગ વિસ્તારની અંદર જે નોન પોલિટિકલ હોય એવા વોલ્યુન્ટિયર્સ પણ આપણી સાથે એનએસએસ અને અન્ય સંસ્થાઓના વોલ્યુન્ટિયર્સ પણ જોડાશે અને કામગીરીમાં આપણને સહયોગ આપશે.
આ સિવાય આપણે જિલ્લા કક્ષાની વિવિધ ટીમોની પણ રચના કરી છે. વિશેષ કરીને એવા વિસ્તાર હશે કે જ્યાં આપણે ખાસ કરીને લોકો પોતે સામેથી ફોર્મ નથી આપી શકતા અથવા એનો કોઈ મુશ્કેલીઓ પડે છે, એટલે આપણે તકેદારી એ રાખીશું કે વૃદ્ધાશ્રમ હોય, અન્ય કોઈ સામાજિક સંસ્થાઓ હોય, સાથોસાથ અમુક આપણા કોઈ દિવ્યાંગ હોય, વૃદ્ધજન હોય, નિરક્ષર હોય, એ તમામને ફોર્મ ભરવામાં પણ મદદરૂપ થઈ શકે એ માટે આપણે વોલ્યુન્ટિયર્સની પણ આયોજન કરેલું છે. બીએલઓઝ પણ એમને મદદરૂપ થશે, કોઈને કોઈ હેરેસમેન્ટ ના થાય એ પ્રકારની તકેદારી રાખીશું. અને સાથોસાથ એમને જ્યાં ફેસિલિટેટ કરવાની આવશ્યકતા હશે, જ્યાં કેમ્પ મોડમાં આપણે ફોર્મ કલેક્શન કરવાની આવશ્યકતા હશે, ફોર્મ કલેક્શન પણ કરીશું. આ સિવાય આપણે સોશિયલ Media માટે આપણે એક અલગથી કમિટીની પણ રચના કરી છે, જે સતત અલગ અલગ Media અને સોશિયલ Media પર મોનિટરિંગ પણ રાખશે અને લોકોની અંદર આ સમગ્ર પ્રક્રિયા બાબતે એક ફેક્ચ્યુઅલ અને સાચી માહિતી મળે એ દિશાનો પ્રયત્ન પણ આપણા મારફતે થશે.
સાહેબ, આ જે સતત મતદાર યાદી સુધારણા અને સઘન મતદાર યાદી સુધારણા બંનેમાં શું ફરક છે?
હમ
બીએલઓ તો ઘરે ઘરે જાય જ છે, તો એમાં પણ જતા હતા, આમાં પણ જાય છે.
હમ
તો એની અંદર જ્યારે મૃત મતદાર હોય તો એ સમય જ કેમ કાઢતા હતા અને આમાં કેમ કેવી રીતે કાઢી શકાય?
હમ જો સામાન્ય રીતે આપણે જ્યારે હાઉસ ટુ હાઉસ એક્ટિવિટી કરીએ છીએ, આમની અંદર બંને પ્રક્રિયામાં બેસિક જે ડિફરન્સ છે, આપણે અત્યાર સુધી જે અલગ અલગ તબક્કે આપણે ત્રણ કે ચાર પ્રક્રિયાઓ, એમની સમરી રિવિઝન હોય, એમનું સ્પેશિયલ રિવિઝન હોય, એ રિવિઝનની કામગીરી ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના શેડ્યુલ પ્રમાણે કરતા હોઈએ છીએ. એ શેડ્યુલ પ્રમાણે એમની અંદર અગત્યનું એ છે કે આપણે હાઉસ ટુ હાઉસ એક્ટિવિટી કરીને દરેક વ્યક્તિના ફોર્મ નંબર છ, સાત, આઠ આપણે રિસીવ કરતા હોઈએ છીએ. મતદાર યાદી નવેસરથી બનાવતા નથી. સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એવી એક્સરસાઇઝ છે કે જે દરમિયાન આપણે મતદાર યાદી નવેસરથી બિલ્ડ કરીએ છીએ, જેમની અંદર તમામને ઇન્યુમરેશન ફોર્મ આપીએ, તમામનું વેરિફિકેશન કરીએ એમના આધારે. એટલે આ પ્રક્રિયા એટલી સઘન છે કે જે દરમિયાન જે વ્યક્તિઓ લાંબા સમયથી કોઈ તબક્કે માનો કે મરણ પામેલા હોય અથવા શહેરી વિસ્તારની અંદર ખાસ કરીને શિફ્ટિંગ થયેલું હોય, અને શિફ્ટિંગ થયેલું હોય તો એમના નામો બની શકે કે કાં તો કોઈ જગ્યાએ નામ ના હોય અથવા કોઈ નામો, ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાનો સોફ્ટવેર ખૂબ પાવરફુલ છે, એટલે નામની અંદર જ્યારે પણ મેચિંગ થતું હોય તો એ કિસ્સાની અંદર ડુપ્લિકેશન તાત્કાલિક દૂર કરવામાં આવે છે. પણ કોઈ ડુપ્લિકેશન જો રહી ગયું હોય તો એ ડુપ્લિકેશન પણ દૂર કરવાની કવાયત આ દરમિયાન થશે. કોઈ માનો કે ફોરેન નેશનલ હોય, એમણે જાતે પોતાની સિટીઝનશીપ અહીંયા એમણે ત્યાગ કરેલો છે, પણ મતદાર યાદીમાં એમનું નામ કેમ કે અહીંયા ચાલુ હોય તો એ કિસ્સાની અંદર આ તબક્કે નવેસરથી એન્યુમરેશન ફોર્મ આપણે અહીંયા સબમિટ કરવાનું છે, એટલે આ કિસ્સામાં ફોરેન નેશનલ્સ હોય તો એ નામો પણ દૂર થશે, જે સામાન્ય રીતે આગળની કવાયતમાં નથી હોતા. એટલે બેસિકલી આ આખી એક્સરસાઇઝનો ઉદ્દેશ્ય છે કે આપણે મતદાર યાદી નવેસરથી બિલ્ડ કરીએ છીએ, જેમની અંદર આ પ્રકારની આપણે એમને વધારે શુદ્ધિકરણ કરી શકીશું.
જૂની મતદાર યાદી જેમાં એક જ વ્યક્તિના એક જ નામથી અલગ અલગ એડ્રેસ પર બે બે જગ્યાએ નામની નોંધણી થઈ છે, તો ભૂતકાળમાં જે ઇલેક્શન થયા તો એમાં ડબલ ડબલ વોટિંગ થયું છે.
સ્વાભાવિક છે કે મતદાર યાદી આપણે કન્ટિન્યુઅસ રિવિઝનની પ્રોસેસ ચાલે છે. આ રિવિઝન દરમિયાન આપણે એમનું રિફાઇનમેન્ટ પણ સતત કરતા હોઈએ છીએ. કોઈ તબક્કે કોઈ મતદારનું નામ ડબલ માનો કે હોય તો એમાં ક્યાંય કોઈ અવકાશ નથી કે વ્યક્તિ ડબલ મતદાન કરી શકે. એમના માટે અલગ એટલા અલગ એટલા સેફગાર્ડ્સ આપણે તૈયાર કરેલા છે કે એ કિસ્સાની અંદર ક્યારેય કોઈ અવકાશ નથી હોતો કે એક મતદાતા બે વખત મતદાન કરી શકે. આપણે ઇન્ડેલિબલ ઇંકની વ્યવસ્થા કરેલી છે. જ્યારે આપણે એમની અંદર જ્યારે મતદાર યાદીને આપણે જ્યારે એકચ્યુઅલ ઇલેક્શન માટે મોકલતા હોઈએ છીએ ત્યારે માર્ક કોપી આપણે મોકલતા હોઈએ છીએ. એટલે મતદાર યાદી માત્ર સિમ્પલી એ ફોર્મમાં નથી જતી, એમની માર્ક કોપી પણ જતી હોય છે. એટલે આ કિસ્સાની અંદર કોઈ એએસડી મતદારો હોય તો એનું માર્કિંગ પણ થતું હોય છે. એટલે આ કિસ્સાની અંદર કોઈ મતદારો એમની અંદર ડુપ્લિકેટ મતદાન કરી શકે એ પ્રકારની કોઈ વ્યવસ્થા જ નથી. પણ મતદાર યાદીને રિફાઇનમેન્ટ કરવાની પ્રક્રિયા સાથે ઇલેક્શન કમિશન મારફતે આપણે આ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનના મારફતે કરી શકીશું.
તમારા મતે આ એસઆઈઆર જૂના મતદાર યાદી સુધારણાથી સારું છે એવું કહી શકાય?
જુઓ, અલગ અલગ તબક્કે બેસિકલી આપણે જે એના રિફાઇનમેન્ટની આવશ્યકતા હોય, સમયાંતરે મતદાર યાદીને જે પ્રકારની આવશ્યકતા હોય, નામો દાખલ કરવા માટે આપણે અલગ અલગ પ્રકારે કવાયત કરતા હોઈએ છીએ. એટલે આપણે અલગ અલગ તબક્કે એમનું સમરી રિવિઝન પણ કરતા હોઈએ છીએ, સ્પેશિયલ રિવિઝન પણ કરતા હોઈએ છીએ. ઇલેક્શન યરમાં પણ એમનું સ્પેશિયલ રિવિઝન થતું હોય છે. એટલે સમયાંતરે મતદાર યાદીને વધારે રિફાઇન અને સઘન બનાવવા માટે, જેમની અંદર એક પણ લાયક મતદાર બાકી ના રહી જાય અને ગેરલાયક મતદાર આમાંથી બાકાત ના રહી જાય. એટલે એમાં સારું કે ખરાબ કરતાં અગત્યનું એ છે કે આપણે મતદાર યાદીને સતત રિફાઇન કરવાની આ પ્રક્રિયા, સમગ્ર પ્રક્રિયા છે, એ પ્રક્રિયાના ભાગરૂપે જ આપણે આ પ્રક્રિયા હાથ ધરીએ છીએ.
એટલે એસઆઈઆર, મારો સવાલ હતો કે એસઆઈઆર સારું કહેવાય કે ના કહેવાય જૂના પદ્ધતિ કરતા?
એસેસમેન્ટમાં સારું કે ખરાબ કરતાં અગત્યનું એ છે કે રિફાઇનમેન્ટની સમગ્ર પ્રક્રિયા, રિફાઇનમેન્ટની પ્રક્રિયા સમગ્ર તબક્કે એમના જે શેડ્યુલ ડિક્લેર કરેલા છે એમની અંદર સમરી રિવિઝન પણ હોય, સ્પેશિયલ રિવિઝન પણ હોય, હાઉસ ટુ હાઉસ એક્ટિવિટી પણ કરીએ છીએ અને સાથોસાથ આપણે એમની આ રીતે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન પણ કરીએ છીએ. એટલે કોઈ પણ આમાં આ પ્રક્રિયાથી ચોક્કસ એ કહી શકાશે કે રિફાઇનમેન્ટ જે બાકી પ્રક્રિયાઓથી કદાચ નથી થતું એ રિફાઇનમેન્ટ આ પ્રક્રિયાથી વધારે સઘન રીતે થશે. સામાન્ય રીતે જે બે ત્રણ પ્રકારની અફવાઓ આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન જે ફેલાતી હોય છે, એક પ્રક્રિયા કે સામાન્ય રીતે આમની અંદર આપણે મતદારોનું નામ કમી થઈ જશે, મતદારોનું કોઈ આમાં નામ કમી થવાનું નથી. એટલે આ પ્રક્રિયાની મુખ્ય અગત્યતા એ છે કે આપણે તમામ લાયક મતદારોને આમની અંદર સમાવેશ કરવાના છે અને એના માટેની કવાયત છે. એટલે આમાં કોઈ મતદારોનું નામ કમી થઈ જાય એ પ્રકારની કોઈ ગુંજાઈશ નથી. પણ અગત્યનું એ છે કે દરેક મતદાતાએ પોતાએ ઇન્યુમરેશન ફોર્મ આપણે સબમિટ કરવું પડશે. એટલે પહેલી એક અફવા આ પ્રકારે સામાન્ય રીતે ફેલાતી હોય છે. બીજી અફવા સામાન્ય રીતે એ પ્રકારે આપણે ઘણી વખત ખાસ કરીને બિહારનું સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન થયું એ તબક્કા દરમિયાન પણ ફેલાયેલી હતી કે આમની અંદર એક સાથે બલ્કમાં નામ ડિલીશન થતા હોય અથવા નીકળી જતા હોય. ઇન્યુમરેશન ફોર્મની પ્રક્રિયા જ એવી છે કે આમાં બલ્કમાં નામ નીકાળવાને કોઈ અવકાશ નથી. બીએલઓઝ તમામ જગ્યાએ જશે, ડ્યુ વેરિફિકેશન કરશે અને ત્યાર પછી જ આપણે એમાં નામો દાખલ થશે. એટલે આ પ્રક્રિયાના અંતે બની શકે કે ઘણા બધા નામો જે આમાં આઈધર એમનું ડેડ થયેલું હોય અથવા શિફ્ટિંગ થયેલું હોય, તો એકસાથે બલ્કમાં આપણે એમાં ઘટાડો થતો હોય અથવા વધારો થતો હોય, એટલે એમાં ફેરફાર જે સામાન્ય મતદાર યાદીની પ્રક્રિયા દરમિયાન નથી થતા એના કરતાં અહીંયા ફેરફાર વધારે થતા હોય છે. એટલે આ કિસ્સા દરમિયાન સ્વાભાવિક છે કે એમાં સુધારા વધારો થવાનો અવકાશ વધારે હોય, પણ એમના એવો ક્યાંય એમાં એવું ગુંજાઈશ નથી કે બલ્કમાં કોઈના નામ ડિલીશન થતા હોય. ત્રીજી, આમની અંદર ડોક્યુમેન્ટ્સની જે આવશ્યકતાઓ છે, ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ ત્રણ ડોક્યુમેન્ટ્સ, જે તેર પ્રકારના અલગ અલગ ડોક્યુમેન્ટ્સ જાહેર કર્યા છે, એ તેર પ્રકારના ડોક્યુમેન્ટ્સની આવશ્યકતા હશે. પણ અગત્યનું એ છે કે ઇન્યુમરેશન ફોર્મ વખતે આપણે ઇલેક્ટોરલ રોલ બે હજાર બેનો જે હતો એમની સાથે મેપિંગ કરવાનું છે, એ સમયે કોઈ ડોક્યુમેન્ટ્સની આવશ્યકતા નથી. એટલે આ તબક્કા દરમિયાન આપણે બીએલઓ કોઈ ડોક્યુમેન્ટ્સ કલેક્ટ કરવાના નથી. આ પ્રકારની કોઈ અફવાઓ ફેલાતી હોય તો એનાથી આપણે દૂર રહેવાનું છે. આ સમગ્ર પ્રક્રિયા ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા મારફતે જે ગાઈડલાઇન આપવામાં આવેલી છે, એ સ્પષ્ટ ગાઈડલાઇનને અનુસરીને જ સઘન રીતે એ પ્રકારે જ કરવામાં આવે છે અને એ જ પ્રકારે આપણે સમગ્ર કામગીરી હાથ ધરીશું.
મતદારોને કોઈ કન્ફ્યુઝન થાય તેની માટે કોઈ કંટ્રોલ રૂમ ઊભો કરાશે કે એના માટે કોઈ નંબર એવો જાહેર કરાશે કે જેનાથી મતદાર ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકે?
આપણે આના માટે અલગ અલગ પ્રકારની જે વ્યવસ્થા કરેલી છે, એક આપણા બીએલઓ મારફતે તો સ્વાભાવિક છે કે કામગીરી થશે. ઈઆરઓ કક્ષાએ પણ આમની સઘન આ કામગીરીનું મોનિટરિંગ કરવા માટે ત્યાં પણ એમના માટે હેલ્પ ડેસ્કની રચના કરવામાં આવી છે. જિલ્લા કક્ષાએ આપણે કલેક્ટર ઓફિસની અંદર જ માઇગ્રન્ટ્સ માટેનો, ખાસ કરીને કેમ કે આમાં માઇગ્રેશનનો પ્રશ્ન એક વધારે છે, એટલે આ કિસ્સામાં માઇગ્રન્ટ્સ માટેનો હેલ્પ ડેસ્ક પણ આપણે બનાવવાના છીએ, જ્યાં એમની સહાય, એમને કોઈ આવશ્યકતા હશે તો એમને આપણે ગાઈડ કરી શકીશું. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની જે હેલ્પલાઇન નંબર છે એમની અંદર પણ ફોન કરીને કોઈ પણ સમયે આપણા જે મતદાતાઓ હોય એમને ફોન કરીને માહિતી મેળવી શકશે અને એની વિગતો પણ આપણે સર્ક્યુલેટ કરવાના છીએ.